બીજ ગ્રુપે ઉત્તર ગુજરાતના ગામડા અને જે નાના શહેરો છે તેના લોકો પાસેથી એકના ડબલ અને ઊંચા વ્યાજે લાખોથી કરોડો રૂપિયા મેળવ્યા છે આ મામલે સીઆઈડીની એન્ટ્રી પણ થઈ ચૂકી છે છ હજાર કરોડના કૌભાંડની વાતો ચાલી રહી છે અને આ મામલે સીઆઈડીએ સાત વ્યક્તિઓની ધરપકડ કરી છે જેમાંથી મુખ્ય વ્યક્તિ મયુર દરજી છે જ્યારે બાકીના જે છ જણા છે ત્યાં તે નોકરી કરતા હતા

અગિયાર બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ પોલીસ કસ્ટડી રિમાન્ડ આપવામાં આવેલા છે વધુ તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન ગ્રુપ ના માલિકની અલગ અલગ મોંઘી અને કિંમતી ગાડીઓ વોલ્વો મર્સિડીઝ ફોર્ચ્યુનર અને હેરિયર જેવી મો ગાડીઓ પણ શેરડી ક્રાઇમ દ્વારા કબજે કરવામાં આવી છે એ પણ ધ્યાને આવ્યું છે કે આ જે ગાડીઓ છે એ રોકાણકારોના પૈસાથી વસાવેલી છે અને એ ગાડીઓ મુદ્દામાલ તરીકે શેરડી ક્રાઇમ દ્વારા જપ્ત કરવામાં આવી છે વધુ તપાસ કરતા બીજેડ ગ્રુપના અલગ અલગ એકાઉન્ટ અમને મળ્યા છે એકાઉન્ટની ડિટેલો બેંક જોડેથી માગી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે એમની પ્રોપર્ટી એમના ફેમિલીના સભ્યો દ્વારા વસાવવામાં આવેલી પ્રોપર્ટી પણ ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે જે સાત આરોપી પકડ્યા છે એમાં મયુર દરજી મુખ્ય એજન્ટ હતો બાકીના લોકોનો રોલ શું છે જેને આરોપી તરીકે અત્યારે બતાવ્યા છે એવા લોકોમાં આ જે લોકો હતા એ અલગ અલગ ઓફિસોમાં જે રોકાણકારો આવે છે એમને ફોર્મ ભરાવવાના લોભામણી લાલચો આપી અને એમના જોડેથી મોટા પ્રમાણમાં જે ડિપોઝિટ્સ હોય એ લેવાના મતલબ જમા લેવાની કામગીરી અને ઓફિસની અલગ અલગ જે પૈસા આવે છે પૈસા મૂળ ભૂપેન્દ્ર ઝાલા સુધી પહોંચાડવા સુધીની કામગીરી માં અલગ અલગ છે અત્યારે હાલ તો જે પકડાયેલા આરોપીઓ છે એ અને બેંક અને અત્યારે તો અમે ઇન્ફોર્મેશન ગેધરિંગ કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન નિયમો અનુસારની ચાલી રહી છે ક્યાં લોકેશન કંઈ નહીં એના જે ટેકનિકલ સર્વેલન્સ છે એના આધારે અત્યારે એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે એટલે અત્યારે એ કહી શકાય નહીં કે ક્યાં હોઈ શકે છે પણ એ દેશ ન છોડે એના માટે અમે એલ ઓ પ્રપોઝલ જે તે સંસ્થાને અમે મોકલી આપી છે એક આરોપી ક્લિનિંગનું કામ કરતો સાફ સફાઈ માટે જતો હતો મહિને સાત હજારનો પગાર ઝૂંપડામાં રહે છે એને આરોપી બનાવવાનું શું કારણ ખાસ એ તપાસ દરમિયાન અમારા જે છે એ વધારે ધ્યાન આપી શકે છે અને એ બાબતે ખુલાસો કરી શકે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને લાવવામાં આવ્યા છે અને પૂછપરછ ચાલુ છે એમના જોડેથી બેંકની વિગતો મળી છે

એની સામે કોઈ કાર્યવાહી થશે કારણ કે ત્યાં હજારો છોકરાઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અને એનું અભ્યાસ પણ ચાલુ છે વિદ્યાર્થીઓને ચિંતા છે કે અમારા અભ્યાસનું શું થશે ગ્રો મોર બાબતે ત્યાર સુધી કોઈ ઇન્વેસ્ટિગેશન નથી કરવામાં આવ્યું ગ્રોમર કેવી રીતે ખરીદવામાં આવ્યું છે કેવી રીતે ત્યાં ભાગીદારી છે કે પોતાની પોતાની જ છે કે અન્ય કોઈની છે કેવી રીતે પાર્ટનરશિપમાં હતી કે પોતાની સ્વતંત્ર હતી એ બાબતે હજુ કંઈ ખ્યાલ નથી જે પણ સ્થાયી મતલબ પ્રોપર્ટી છે એ કોઈ વ્યક્તિને અન્ય વ્યક્તિને ન વેચાણ કરે એ બાબતે અમે તમામને જાણકારી આપી દીધી છે તમામ બીજી જે એજન્સી છે બેંક સિવાયની સીડીએસએલ એનએસડીએલ કે જ્યાં શેર માર્કેટ અને પાન કાર્ડના આધારે અને આધાર કાર્ડને આધારે જે પણ ઇન્ફોર્મેશન અમને મળશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે હજુ સુધી નથી આવ્યા પણ એ ધીરે ધીરે આપશે

કે પોલીસ અધિકારી કે કર્મચારીઓ રોકાણ કરે છે કે કેમ એ અમારે બેંક ડિટેલ આવ્યા પછી બેંક ડિટેલના આધારે અમે કહી શકીશું અત્યારે કેવું એ આગું થયું છ કરોડ રૂપિયાનો પ્રથમ દિવસ આપે બે ત્રણ દિવસની તપાસ થઈ છે આ તો શું તમારી તપાસમાં બે એકાઉન્ટની ડિટેલ અમને જે જે તે દિવસે જ મળી ગઈ હતી તો એમાં એકસો પંચોતેર કરોડ રૂપિયાની હતી જ

તપાસમાં એમાં ને ક્યાંક જરૂર પડશે તો અમે સામેથી કોન્ટેક્ટ કરી અને તપાસમાં મદદરૂપ થશે તેવી તમામ બાબતોનો ઇન્વેસ્ટિગેશનમાં તપાસમાં અમે એનો સમાવેશ કરીશું સર કોઈ પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ નેતા રૂપી અત્યારે અત્યાર સુધી અમારી જોડે એવી કોઈ ડિટેલ નથી કે અમે એમ કહી શકીએ કે આમનું ઇન્વોલ્વમેન્ટ છે અત્યારે અમારી જોડે જે માહિતી છે એ ડેટા સ્વરૂપે છે તો એ બાબતે કહેવું થોડું વહેલું હશે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો